નેવાસી
એક, બે ને ત્રણ.
એકાણું ત્રાણું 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 ચાર ત્રાણું ચાર ત્રાણું ચોરાણું ચોરાણું ચાર ચોરાણું કોઈ નહીં ને ચારસો ને ચોરાણું ચારસો ચોરાણું સુપર ટુકડી ગયો ભાઈ. પંચાણું છન્નું સત્તાણું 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 કોઈ નહીં સત્તાણું સત્તાણું ઈગલ
સુપર ટુકડા ચારસો સત્તાણું જામનગર.
પચીસ બાપા તમે લઈ લ્યો બરાબર. અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ ચારસો વીસ રૂપિયા. અરે વરી રૂપિયો કાઢો તો એક
ચારસો વીસ.
ચાલીસ ચાર ચાલીસ ચાર ચાલીસ સાઠ એકસઠ બાર તેર બાસઠ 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 ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ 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 ઓગણસાઠ સિત્તેર એકો બાવન ત્રણ પિચો છ સિત્તોતેર ચાર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી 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 એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પિચાસી છ્યાસી સિત્તાસી સિત્તાસી વાજે સિત્તાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું એકાણું એકાણું જોઈ લ્યો એકાણું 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 નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ ચાર પાંચ છ સાત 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 આઠ નવ નવ રૂપિયા દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા.
સુપર ટુકડા પાંચસો ને સત્તર જામનગર ઊંચામાં સુપર.
ભાઈ ચાર સાઠ ચાર સાઠ. હવે આ જો લોકમાલ વેચાય ચાર પચીસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો બાવન બોતેર બોતેર ચાર બોતેર તોતેર ચુમ્મો પિચો છ સિત્તેર અઠ ઓગણએંસી ઓગણએંસી એંસી એકા બે બે ત્રણ ત્યાસી ચારસો ને ત્યાસી ચારસો ત્યાસી ચોરાસી ચોરાસી ચારસો ને ચોરાસી ચારસો ચોરાસી ચોરાસી ચારસો ચોરાસી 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 રૂપિયા જયેશ.
ટુકડા ચારસો ચોર્યાસી.
ત્યાં રાખો. આ માપે જ રાખ્યા અમે ચાર પચાસ તો લખાય ને ભાઈ. પિસ્તાલીસ હાલશે ભાઈ. એકાવન બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર આપણા બોતેર ચુમ્મોતેર પિચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી ઇઠોતેર કયો વકલ છે ઓગણએંસી ઓગણએંસી એંસી એકાસી બ્યાસી એકાસી બ્યાસી બ્યાસી અરે સિત્યાસી.
કેટલા છે? કેટલા ને?
અરે ભાઈ સિત્યાસી રૂપિયા સિત્તાસી સિત્તાસી
ચારસો સિત્યાસી,
બે ત્રણ ચાર પાંચ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર રૂપિયા નહીં ને પંદર રૂપિયા એમપી બે ચાર આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સિત્તાવીસ છોતેર.
ચારસો પંદર. હા.
સાહેબ.